નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે એકદમ ટેસ્ટી ભાવનગરી ભૂંગળા બટેટા, અને હા, એ પણ લસણ વગરના. તો અત્યારે તો બહાર બધે લસણવાળા જ મળે છે, પણ જો તમે લસણ ન ખાતા હો તો તમે આ બટેટા ચોક્કસ ટ્રાય કરજો અને એન્જોય કરજો. તો ચાલો રેસીપી જોઈ લઈએ ફટાફટ. તો સૌથી પહેલાં તો આપણે આ રીતની જે નાની બટેટી બહાર મળે છે બજારમાં તે જ લેવાની છે. અને જો તમારી પાસે એવી બટેટી અવેલેબલ ના હોય તો પણ કંઈ ટેન્શન નહીં લેવાનું. એના માટે આપણે મોટા બટેટા લઈ અને એના નાના નાના કટકા કરી લેવાના છે. તો પણ બટેટા તો બટેટા જ રહેવાના છે, એના સ્વાદમાં જરા પણ ફેર નથી પડવાનો. તો ચાલો હવે બટેટીને સૌથી પહેલાં તો આપણે બાફવાની છે. સારી રીતે ધોઈ લીધા પછી આપણે આ રીતે કુકરમાં બધી એડ કરી અને જરૂર પૂરતું પાણી એડ કરી, મીઠું એડ કરી અને એને સારી રીતે બાફી લેવાની છે. એટલે બહુ વધારે પોચી થઈ જાય એ રીતે નથી બાફવાની, 3 કે 4 સીટીમાં આપણે એને બાફી લેવાની છે. તો આપણી બટેટી બફાઈ રહી છે ત્યાં સુધી જો તમે અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને વિડીયો ગમે તો લાઇક અને શેર પણ ચોક્કસ કરજો અને કોમેન્ટ પણ અવશ્ય કરજો. તો ચાલો આપણી બટેટી સારી રીતે બફાઈ ગઈ છે, તો હવે આપણે એની સારી રીતે છાલ કાઢી લેવાની છે. તમે જોઈ શકો છો વિડીયોમાં બધી છાલ નીકાળી લીધા પછી આપણે એને સાઈડમાં રાખવાનું છે. હવે આપણે એક મોટા બાઉલમાં 2 ચમચી જેટલું તેલ એડ કરી એમાં 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરવાનું છે. જો તમારે તીખાસ વધારે જોઈએ તો એ પ્રમાણે તમે 3 ચમચી પણ એડ કરી શકો છો. હવે સ્વાદ અનુસાર થોડું મીઠું એડ કરી અને તેલ, મરચું અને મીઠાને આ રીતે મિક્સ કરી લેવાનું છે. તો મિક્સ કરી લીધા પછી હવે આપણે જે બટેટા છે રેડી રાખ્યા છે તે આમાં એડ કરી દેવાના છે. આ રીતે તમે જોઈ શકો છો 2 કે 3 તમે કોરા રાખી શકો છો, એનો પણ આપણે અત્યારે ઉપયોગ કરીશું થોડીક વાર રહીને. તો હવે આ બધી બટેટીને આ રીતે સારી રીતે મિક્સ કરી દેવાની છે, જેથી બધું તેલ અને લાલ મરચું પાવડર એની પર સારી રીતે લાગી જાય એટલા માટે. તો બટેટા પર આ રીતે તેલ અને લાલ મરચુંનું કોટિંગ કર્યા પછી હવે આપણે એને સાઈડમાં રાખવાના છે. તો હવે આપણે કરવાનો છે વઘાર. તો વઘાર માટે આપણે ફરીથી તેલ લેવાનું છે. કઢાઈમાં થોડુંક 2 ચમચી જેટલું તેલ લઈ અને એને ગરમ કરવાનું છે. આપણે અત્યારે રાઈ કે જીરું કાંઈ જ એડ નથી કરવાના. જો તમે લસણ ખાતા હો તો લસણની પેસ્ટ અને લાલ મરચું પાવડર એડ કરી શકો છો, પણ અહીંયા મેં લસણની જગ્યાએ એક કાચું બટેટું મેં અલગ રાખ્યું હતું, એને જ મસળીને આમાં આ રીતે એડ કરી દીધું છે. ત્યારબાદ એમાં 2 ચમચી જેટલું લાલ મરચું પાવડર ફરીથી એડ કર્યું છે, જરૂર પૂરતી હળદર અને ધાણા જીરું એડ કરી દીધું છે. હવે સ્વાદ અનુસાર આમાં થોડુંક જ મીઠું એડ કરવાનું છે, વધારે નથી કરવાનું. અને જે કાચું બટેટું છે એને આ રીતે મસળી નાખવાનું છે ચમચાની મદદથી. તમે જોઈ શકો છો એકદમ ઝીણો ભૂકો થઈ જાય એ રીતે આપણે એને સારી રીતે સાંતળી લેવાનું છે અને બટેટું મસળી નાખવાનું છે. મેં અહીંયા એક જ બટેટું મસળીને નાખ્યું છે. જો તમારે વધારે મસાલો કરવો હોય તો તમે 2 બટેટા આમાં મસળીને એડ કરી શકો છો. તો હવે એમાં સ્વાદ અનુસાર થોડુંક જ મીઠું એડ કરવાનું છે, કારણ કે એક જ બટેટું આપણે આમાં એડ કર્યું છે એટલા માટે એ મુજબ જ આપણે એમાં મીઠું એડ કરવાનું છે. તો હવે જે આપણે બાઉલમાં તેલ અને લાલ મરચાંથી કોટિંગ કરેલા જે બટેટા છે તે આમાં એડ કરી દેવાના છે. હવે આપણે ગેસની આંચ એકદમ ધીમી કરી દેવાની છે અને આ રીતે લીંબુ નીચોવી દેવાનું છે. લીંબુ નીચોવી દીધા પછી હવે આપણે ફરીથી બધી વસ્તુને, બધી બટેટીને સારી રીતે હલાવી લેવાની છે આ રીતે, જેથી લીંબુનો રસ સારી રીતે ચારે બાજુ પ્રસરી જાય. તો હવે આપણે તરત જ ગેસ બંધ કરી દેવાનો છે અને જો તમારી પાસે કોથમીર હોય તો તમે ઉપરથી કોથમીર વપરાવી શકો છો. તો ચાલો, આપણી બટેટી તો તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ભૂંગળાની તૈયારી કરીએ. તો એક કડાઈમાં ગરમ તેલ મૂકી અને આ રીતે તમારી પાસે જે પણ અવેલેબલ ભૂંગળા હોય એ તળી શકો છો. મારી પાસે અત્યારે પીળા કલરના ભૂંગળા રેડી હતા તો મેં એ જ તળ્યા છે અને ઘણી જગ્યાએ વ્હાઈટ પણ મળતા જ હોય છે અને તમે ઈચ્છો તો બહારથી પેકેટ પણ મળે છે ભૂંગળાનું, તો તમે એ પણ લાવીને ખાઈ શકો છો. તો ચાલો, આપણે ઘરે ભૂંગળા તળી લીધા પછી હવે આપણે સર્વ કરીએ. તો સર્વ કરતી વખતે તમારે આ રીતે બટેટી મૂકી અને ઉપરથી કોથમીર ભભરાવી શકો છો, તો એનાથી પણ ટેસ્ટ બહુ જ સરસ આવશે. તો આ છે આપણા ડુંગળી લસણ વગરના એકદમ ટેસ્ટી ઘરના ભૂંગળા બટેટા અને ભાવનગરના પ્રખ્યાત ભૂંગળા બટેટા. તો કોને કોને ભાવે છે ભાવનગરી ભૂંગળા બટેટા, કોમેન્ટ અવશ્ય કરજો અને ભાવનગરમાં બીજું શું શું વખણાય છે તે પણ મને કોમેન્ટ અવશ્ય કરજો. જો તમને ખબર હોય તો મને ચોક્કસ કહેજો. તો ચાલો, આવી જાઓ બધા ભૂંગળા બટેટા ખાવા માટે. તો ચાલો, હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય બાય.